વડોદરા શહેરના મકરપુરા જેડીસી વિસ્તારમાં આવેલી હનુરામ એ ફૂડ એન્ડ રેસ્ટોરન્ટમાં ગંભીર બેદરકારી સામે આવી છે રેસ્ટોરન્ટમાંથી મંગાવવામાં આવેલા દાળ કચેરીમાં વાંધો મળતા ગ્રાહકની દીકરીની તબિયત બગડી હતી દાળ કચોરી ખાધા બાદ નાની દીકરીને બેથી ત્રણ વાર ઉલટી થઈ ગઈ જેના કારણે પરિવાર ચિંતામાં મુકાયો ખોરાકમાં જીવાત મળવી એ રેસ્ટોરન્ટની સ્વચ્છતા અને ફૂડ સેફટી અંગે ગંભીર પ્રશ્ન ઊભા કરે છે આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં રોષ છે હવે પ્રશ્ન એ છે કે આરોગ્ય વિભાગ આ મામલે કોઈ કાર્યવાહી કરશે કે નહીં ગ્રાહકો દ્વારા આરોગ્ય વિભાગને ફરિયાદ કરવાની તૈયારી ચાલી રહી છે જોવા એ રહ્યું કે તંત્ર આ પ્રકારની બેદરકારી સામે કડક પગલાં લે છે કે પછી મામલો રફે દફે થઈ જશે શું શું ઘટના બની છે ને કઈ જગ્યા આજે હું મકરપુરા જીઆઈડીસીમાં મારી કાર સર્વિસ કરવા આવ્યો હતો ત્યાંથી નીકળતા અમે હનુરામમાં એક નાસ્તો કરવા માટે આવ્યા હતા હું અને મારી બે ડોટર હવે ડોટરે પેલું એક ખોલે કુલચા મંગાવ્યો અને એક કચોરી મંગાવી કચોરી ચાટ તો હવે કચોરી ચાટની પહેલી જ એને સ્પૂન લીધી તો એની અંદર એને ગંદો નીકળ્યો છે હવે એને બિચારીએ વોમિટ પણ કરી દીધી હવે હવે આ છોકરીના અમારે એની સાથે ચેડા કરી રહ્યા છે આ લોકો આ રીતનું ફૂડ ખવડાવે છે અમે સારી હોટલ સમજીને અહીંયા આવેલા છે કે ભાઈ સારી હોટલમાં અમે સારું ફૂડ ખાઈએ છોકરાઓને સારું ખવડાવીએ શું કહેશો આટલી મોટી બ્રાન્ડ અને આવા બેદરકારી વાતાવરણ ના આ લોકોની બહુ બેદરકારી છે હું તો હવે આના સામે કંઈ એક્શન લે સરકાર તો દે એનું એ છે એ લોકો એવું કહે છે કે આ અમારાથી કંઈક ભૂલ થઈ ગઈ છે અમારા સ્ટાફથી એટલે કે આ માફ કરી દો અને હવે ફરીથી નહીં થાય એ રીતે એટલે આવી બે દરકારી કરીને માફ કરવાની વાત કરો છો ના એ માફ થાય એવું જ નથી ચલો આપણે તો ઠીક છે પણ આ છોકરીઓને છોકરીઓને ફૂડમાં આવી જો આપણે ફીલ બી કરીએ તો થઈ જાય જ્યારે દીકરી ખાતા ખાતા બચી અત્યારે એકદમ ઢીલી થઈ ગઈ છે બોલો એકદમ એને વોમિટ થઈને હવે એના મગજમાં એ જ કરે છે કે ભાઈ આ રીતનું થઈ ગયું છે શું નામ આપનું મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા